નમસ્કાર મિત્રો, હું Hitesh Rachhadiya. આજે આ જબરજસ્ત મગફળીની મુલાકાતે આવ્યા છીએ અને આ ખેડૂતભાઈને આપણે વેસ્ટીજની પ્રોડક્ટ આપેલી, વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટ. એમાં એમના મોઢે જ સાંભળીએ કે કેવું રિઝલ્ટ છે, બરોબર, કે આ મગફળીની અંદર. તો આપણે ભાઈ, તમારું નામ?
બાબુભાઈ આંબાભાઈ મોવલિયા.
બાબુભાઈ આંબાભાઈ મોવલિયા.
મેં આ ત્રણેય દવાનો ડોઝ માર્યો સાત દિવસની અંદર, એનું રિઝલ્ટ આ જોવો એમ સારામાં સારું આવ્યું છે.
હમ હમ.
અને બીજી માંડવી હું લઈ આવ્યો ખાતરવાળી, એમાં ને આમાં પચીસ ટકાનો ફેર પડી ગયો.
હમ હમ એમને?
હા.
હા, અને તમે આ વેસ્ટીજની એગ્રી બ્યાસી, હ્યુમિક અને એગ્રી મોસનો ડોઝ માર્યો હતો, બરોબર?
હા, ડોઝ માર્યો
ફૂલ આવતા હતા ત્યારે?
ત્યારે માર્યો.
હા, બરોબર છે. અત્યારે તમને કેવું લાગે આમ ફાલ ફૂલ કેવો છે? કેટલાક કેટલી કેવડું માંડવીનો ફાલ ફૂલ બેઠો છે, તમને કેમ લાગે?
એનાથી સારામાં સારો ફાલ બેઠો અને ડોડોમાં ડાઘ નથી થયો એકે, અને પાંદડા એકદમ કુણેપ છે.
હા હા, કુણપ છે. હા, બરોબર છે, બરોબર છે. હવે તમે ખેડૂત ભાઈઓને શું સલાહ આપવા માગો?
ભાઈ આ એગ્રો બ્યાસી, હ્યુમિસ અને આ ત્રણ દવાથી તો એગ્રીમોજ, આનો જ ડોઝ માર્યો છે એક તા એટલો ડીએપી કરતાં વધારે મને લાગ્યો.
હા, એગ્રી મોસ. આ હા, એક હા હા હા,
એટલું મેં બાર બત્રીસ હોલ નાખ્યું હતું પહેલાં ગયા વર્ષે, તો એના કરતાં વધારે બતાવે.
એના કરતાં વધારે રિઝલ્ટ છે ને?
હા
અને જુઓ મિત્રો, એક એક જ રાઉન્ડની અંદર આ મગફળીનું કેટલો જબરજસ્ત ગ્રોથ છે. અને બાબુભાઈ એમ કહેવા માગે છે કે ભાઈ બાજુની મગફળી અને આ વેસ્ટ અમારી મગફળી એમાં બહુ જાજો ફેર પડી ગયો છે. એ છોડ પણ ઉપાડી આવ્યા છે બાજુની મગફળીમાં. તો બાબુભાઈ જે બતાવો જોઈએ કેટલો ગ્રોથ છે બીજે બે મગમાં.
હા, એ તમને હવે બતાવો.
હમ.
જો આ મારી સાટેલી છે દવાનો,
આ આ જો કેટલી આ બાજુની છે, ડાબી સાઈડની ટૂંકમાં એ પોતાની મગફળી કેટલો ગ્રોથ છે જુઓ, અને આ બાજુનો છોડ છે તમે જુઓ, આ બધી ડીએપી યુરિયા એને બધી બાજુવાળાએ નાખેલું છે.
અને આ દસ દી વેલી છે આ.
હા, અને દસ દી વહેલી છે છતાંય જો આપણી મગફળીથી એટલો ગ્રોથ જબરજસ્ત છે.
આ લોકોએ
અને ફાલ ફૂલે તમે જુઓ, બાબાઈ આ છોડ બતાવો જુઓ, બરોબર?
આ ફાલ આવ્યો. અને બે મહિના અને સાત દિવસ જ થયા છે.
હા, બરોબર.
બે મહિના આઠ દિવસ ને સાત દિવસ થયા, અને આને આને ત્રણ મહિના થવા આવ્યા.
હા હા, બરોબર બરોબર. ત્રણ મહિનાની મગફળી, વિચાર કરો તમે કે આ મિત્રો આ રિઝલ્ટ કહેવાય ટૂંકમાં, જબરજસ્ત રિઝલ્ટ છે વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટનું.
આ ત્રણ મહિના પૂરા થવા આવ્યા.
તો મિત્રો આ પ્રોડક્ટ અત્યારે છાંટો, એક રાઉન્ડ ખાલી મારો તમે તો રિઝલ્ટ જુઓ તમે. Okay, wish you wealth. મારું નામ છે Hitesh Rachhadiya.
અને બીજું મોબાઈલમાં બતાવી પહેલાંનો ડોઝ હાથ આ સાત દિવસ પહેલાંનો, એમાં કેટલો ફરક હતો.
અને હા, બરોબર. મોબાઈલમાં તમે પહેલાંનું તમે ફોટા પડેલા,
હજી પાટલામાં જગ્યા હતી.
પાટલામાં બે પાટલા વચ્ચે જગ્યા હતી સાત દી પહેલાં. મિત્રો જુઓ, સાત દિવસમાં એક પણ પાટ બે બે લાઈન વચ્ચે, બે હાર વચ્ચે ક્યાંય પણ જગ્યા નથી, એટલો ગ્રોથ વધ્યો છે. બરોબર. Okay, wish you well, thank you very much. મારા નંબર છે ત્રેસઠ પાંચસો પંચાવન ચાર પાંચ છ ઓગણત્રીસ.